કરજણ તાલુકાના નિશાળિયા ગામે ભારતીય જનતા પાર્ટીનો સહકાર સ્નેહ સંમેલન યોજવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ નિશાળિયા તેમજ વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલના નિવાસસ્થાને આજરોજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તેમજ કરજણ તાલુકાના પ્રમુખ જયદીપસિંહ દ્વારા કરજણ તાલુકાના નિશાળિયા ગામે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આ પ્રોગ્રામ આદિવાસી સંસ્કૃતિ સમગ્ર વિશ્વમાં જાણીતું નૃત્યથી જાણીતું આદિવાસી દ્વારા આ પ્રોગ્રામની શુભ શરૂઆત કરવામાં આવી. તેમજ દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામની શરૂઆત કરી તેમજ આવનારા તમામ મહેમાનનું પુષ્પ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. આવનારા મહેમાન શ્રી ભરૂચના સાંસદ સભ્ય શ્રી મનસુખ વસાવા તેમજ વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ડભોઈ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા તેમજ પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતરસિંહ ઝાલા તેમજ વડોદરા ડેરીના પ્રમુખ દેનુ મામા તેમજ પૂર્વ ધારાસભ્ય તેમજ અન્ય મહેમાન શ્રી ઉપસ્થિત રહી આ સહકાર સ્નેહ સંમેલનમાં હાજરી આપી આ પ્રોગ્રામને ભવ્ય રીતે નિહાળ્યો. તેમજ કરજણ સિનોર પોળના ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવો, મહેમાન તેમજ કરજણ સિનોર પોળના ગ્રામ્યજનની ભવ્ય હાજરી આપી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો. તેમજ ભારતીય જનતા પાર્ટીનું કરજણ સિનોર પોળમાં મજબૂત સંગઠન બને અને આવનારા સમયમાં મજબૂત સંગઠન રહે તેને લઈને સહકાર સ્નેહ સંમેલન સતીશભાઈ નિશાળિયાના નિવાસસ્થાને ઉજવવામાં આવ્યું. તેમજ કરજણ સિનોર પોળના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ જેવા ના વિધાનસભા વિસ્તારમાં આ આયોજન કરવામાં આવ્યું છતાં ધારાસભ્યની ઘરે હાજર રહ્યા તેને જેનો આ ઘર આંગણેના રૂદો અવસર હોવા છતાં અન્ય વિધાનસભાના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા, પોતાના વિધાનસભાના ધારાસભ્ય ગેરહાજર રહ્યા. જાણવાનો વિષય એ રહ્યો કે શું કોઈ અગત્ય કારણોસર ગેરહાજર રહ્યા કે પછી અન્ય કોઈ કારણ હોઈ શકે. તેમજ વડોદરા જિલ્લાના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીની સહકાર સ્નેહ સંમેલનમાં ગેરહાજરી રહી. તેમજ દરેક ઉપસ્થિત ધારાસભ્ય શ્રી તેમજ સાંસદ શ્રી આદિવાસી સમાજની પાઘડી બાંધી તેમજ 30 કમાન લઈને ગ્રુપ ફોટો પડાવ્યો તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવો આયોજનને સફળ બનાવ્યો. Bureau report Pintu Vasava, Vadodara.
સંમેલન રાખ્યું છે આપણે. ભારત માતા કે વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. નિશાળિયા ખાતે ત્રિવેણી સંગમ કાર્યક્રમ એટલે કે સરકાર, સહકાર અને સંગઠન ના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના લોકપ્રિય અને સતત સાતમી વખત સંસદ સભ્ય તરીકે અને કેન્દ્ર સરકારમાં અને રાજ્ય સરકારમાં પણ જેમણે મંત્રી તરીકે સેવા આપી છે એવા 108 જેવા આપણા સૌના લોકલાડીલા સંસદ સભ્ય આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબ, હમણાં જ જેમને આપણને મીઠો ઠપકો આપ્યો એવા મારા મિત્ર અને કાયમ મારી પર તો ચાર હાથ છે જ એવા દર્ભાવતીના એટલે કે ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટાજી, એવા જ નવયુવાન અને ધારાસભ્યમાંથી સૌથી નાની ઉંમરે ધારાસભ્ય બને જેવા પાદરાના ધારાસભ્ય આદરણીય ચૈતન્યસિંહ ઝાલાજી, હમણાં જ આપણી વચ્ચેથી આપણને શુભેચ્છાઓ પાઠવીને ગયા છે એવા વાઘોડિયાના ધારાસભ્ય મારા સાથી મિત્ર આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, એવા જ બરોડા ડેરીના ચેરમેન જેમને મામાના ઉલામના નામથી સમગ્ર જિલ્લો ઓળખે છે એવા આદરણીય દિનુ મામા, એવા જ બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન અને મારા સાથી મિત્ર આદરણીય રાજુભાઈ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, અમારા સૌના માર્ગદર્શક આદરણીય દિલુભાજી, બરોડા ડેરીના ઉપપ્રમુખ અને અમારા સૌના સહકારી સંસ્થાઓની અંદર જેમને અમને સતત માર્ગદર્શન મળતું આવ્યું છે એવા આદરણીય જીબી સોલંકીજી, એવા જ બેંકના વાઇસ ચેરમેન આદરણીય શિવ મહારાવજી, અમારા તાલુકા પંચાયતના બંને સભ્ય પ્રમુખશ્રીઓ, મારા સાથી ત્રણે ત્રણ મહામંત્રી આદરણીય ડોક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, યોગેશભાઈ અધ્યારુજી, સતીશભાઈ મકવાણાજી, સાટલી એટલે કે સિનોર એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી સચિનભાઈ, સંગઠનના અમારા કરજણ તાલુકો, કરજણ નગર, વડોદરા તાલુકો અને સિનોર તાલુકાના તમામ પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, મંચસ્થ અમારા બરોડા ડેરી અને બેંકના ડિરેક્ટરશ્રીઓ તેમજ આટલી મોટી સંખ્યામાં પધારેલ સૌ મારા વડીલ ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, સંવત 2081 નું 9 વર્ષની શરૂઆત છે ત્યારે પહેલા તો 9 વર્ષની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. નવું વર્ષ આપ સર્વેનું સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય, પ્રગતિમય નીવડે અને સાથે સાથે નિરોગીમય નીવડે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું. મિત્રો, મારે જિલ્લાના પ્રમુખ તરીકે 2 વર્ષ પૂરા થયા. 2 વર્ષની અંદર જેટલી પણ સહકારની ચૂંટણી આવી હોય, સંગઠનના, અમારા સરકારના.